આકેસણ ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. ત્યારે પાલનપુર તાલુકાના આકેસણ ખાતે ચામુંડા માતાજીના મંદિરે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આકેસણ ગામના ચતુરજી ઠાકોર દ્વારા આ સમગ્ર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પર્યાવરણનું જતન થાય અને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય તે આશયથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર દ્વારા વૃક્ષારોપણ કર્યું હતું અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લો હરિયાળો બને તે આશયથી થયેલ ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાય છે, જેના ભાગરૂપે આકેસણ ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સામાજિક આગેવાનો સહિત ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને આ વૃક્ષોનું જતન કરવા માટેની પણ ખાતરી આપવામાં આવી હતી, જેને લઈને પર્યાવરણનું જતન થશે અને બનાસકાંઠા જિલ્લો હરિયાળો બનશે.
બોલો.
આકેસણ ગામને ચામુંડા માતાના પવિત્ર ધામમાં આજે પાલનપુર વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબની ઉપસ્થિતિમાં તેમજ ગ્રામજનો તેમજ માજી સરપંચશ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો, તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો તથા કાર્યકરો ઉપસ્થિત રહેલા અને પર્યાવરણનું જતન થાય તે આશયથી આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો તે યોગ્ય અને વ્યવસ્થિત.
Okay.
વૃક્ષારોપણ અને જળ સંચયની દિશાની અંદર એક જનજાગૃતિ રૂપે અને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એના માટે આજે આકેસણ ગામમાં અમારા ચતુરભાઈ દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને વૃક્ષારોપણ પ્રત્યેની ભાવના વધુ પ્રબળ બનવા માટેનો પ્રયત્ન.